તો દર્શક મિત્રો, અત્યારે હાલ વિજયભાઈ રૂપાણીની ડેથ બોડીને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે આપણા વિજયભાઈ રૂપાણીનું જે પ્લેન ક્રેશમાં અવસાન થયું હતું અને તેમની ડેથ બોડીના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લોકો એવું કહી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીની ડેથ બોડીની હાલત આવી થઈ, આવી તેમની ડેથ બોડી હતી, આવી દેખાય છે. તો આપણે તમને બિલકુલ લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમને ખબર હશે કે કાલે રાજકોટની અંદર આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રા કમ્પ્લીટ ચાલી ગઈ, એના પછી મિત્રો તેમના અંતિમ સંસ્કાર કરવાના હતા અને જ્યારે મિત્રો અંતિમ સંસ્કાર કરવા અંતિમ ધામમાં લઈ ગયા, એના પછી મિત્રો જે માણસો ત્યાં ગયેલા હતા એમને આપણા વિજયભાઈ રૂપાણીની ડેથ બોડી જોઈ મિત્રો માણસો ત્યાંના ત્યાં ધ્રુજી ઉઠ્યા હતા, કારણ કે એવી હાલત થઈ ગઈ હતી કે તમે વાત જ ના પૂછો. તો આપણે તમને બિલકુલ લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો આપણી ચેનલ ઉપર બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આપણે તમને એ વિડીયો બતાવીએ છીએ. એ વિડીયો જોયા પહેલાં તમે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે આપણા વિજયભાઈ રૂપાણીના આત્માને શાંતિ મળે. અને મિત્રો, બોડીની હાલત તો એવી થઈ છે કે હું તમને બિલકુલ લાઈવ તો નહીં બતાવી શકું, પણ થોડું થોડું તમને બતાવી શકું છું, કારણ કે એ આગ એવી ભયાનક હતી, પ્લેન ક્રેશ થયું એની. એટલે મિત્રો કોઈ સાચું તો એવું રહે જ ના કે આ માણસ આ હતું. તો જુઓ પહેલા વિડીયો.